મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં? તો આજે છે નેક્સ્ટ ડે અને શું કહેવાય કે વાગી ગયા છે 10, 10:30 જેવું. બસ ઉઠ્યા, ફ્રેશ થયા અને જમવાનું હવે બસ ઓલમોસ્ટ અડધા લોકોએ જમી લીધું, પણ અમારે આજે રહેવાનું છે પૂનમ, એટલે અમે લોકો રહ્યા છે અને એના માટે બનાવવાનું છે ફરાળ. તો એ દિશુને બનાવે, કારણ કે હું મોટી છું, તો દિશુને રાધુ નાના છે, તો એ બધું બનાવે. તો અહીંયા તો મોજ હોય. અને બસ બધા શું કરે એ હમણાં બતાવું. અને અહીંયા મસ્ત ઝાડવામાં અત્યારે આંબા છે તો મોર આવ્યો છે. અને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે હું તમને બતાવું કે એવું મેં પહેલી વાર જોયું, તો એ પણ તમે જુઓ આગળ વિડીયોમાં. અને કાલ સાંજે બહુ મોજ કરી બધાએ, તમે લોકો વિડીયોમાં જોયું જ હશે કે ઓલમોસ્ટ 3 વાગ્યા સુધી અમે બધા બેઠા, ધમાલ કરી. અને બધા ભેગા થાય ત્યારે આવી જ ધમાલ હોય અને બહુ મજા આવે કે એટલીસ્ટ 3-4 દિવસ બધા ભેગા રહીએ. બાકી તો બધા પોતાની જોબમાં મશગુલ હોય. અને દિશુને રાધુ એ પણ બંને ગવર્મેન્ટ જોબ કરે છે, તો એ છે કચ્છ, તો એ પણ ક્યારેક આવી શકે, because દૂર છે તો વારે વારે ન આવી શકે. તો એ બધા આવ્યા તો બહુ મજા કરી. અને કાલે સાંજે અને હવે આજે સાંજે પાછું જોઈએ શું બનાવીએ, કારણ કે આવ્યા છીએ તો કંઈક ઇન્ટરેસ્ટિંગ બનાવીએ, ખાઈએ પીએ અને મોજ કરીએ. અને આવે છે ઉત્તરાયણ, તો બધાને એડવાન્સમાં happy uttarayan અને સેફ ઉત્તરાયણ. જોરદાર પતંગ ચગાવે બધા, પણ સેફલી. તો જોઈએ હવે અમે પણ કંઈ પતંગનો પ્લાન કરીએ કે શું છે, એના માટે સ્ટે ટ્યુન. છે નવું મકાન બનાવેલું છે અને રાધિકાનું નામ લખ્યું હતું. અને આ જૂનું મકાન છે જે તમને વિડીયોમાં જોવા મળતું હશે, એ પણ રાખ્યું જ છે. અને આ છે નવું મકાન. અને અહીંયા છે મસ્ત કેરી. હું મમ્મી, જય શ્રી કૃષ્ણ. મમ્મીનું એ પૂછું, મમ્મી એટલા તુલસી રાખ્યા ને ચારે બાજુ તુલસીજી તુલસી, તો કેટલા તુલસીજીને પાણી પાવાનું?
બે, શ્યામ ને રામ.
શ્યામ ને રામ. આ ક્યાં છે?
શ્યામ.
અહીં તો ઘણું છે. આ શ્યામ છે ને ઓલા રામ છે, એમ કે વાં છે. આ શું છે ઓલું?
ફુદીનો.
ફોદીનો નહીં,
અજમા, અજમા.
ભજીયામાં નાખવાનું કા ફોદીનો છે. તુલસીજી તો કેટલા છે, કોઈ લિમિટ જ નથી, એટલા તુલસીજી છે. અને અત્યારનું ફેવરિટ એ છે આંબાનો મોર, મસ્ત. અને ભાઈ કોઈ લોકોએ જોયેલું નહીં હોય, બટેટાનો વેલો છે અને એટલા આમ કંઈક અલગ બ્રીડ હોય, આમ મતલબ પણ આ બટેટું છે, આનું શાક નથી ભાવતું એમ કહેતા હતા ભાઈ. બટેટાનો વેલો, બાકી તો જમીનમાં. તો પડી ગઈ છે સાંજ અને હવે આજે પોચી પૂનમ રહ્યા હતા તો કરવાનું છે પોચી પૂનમનું પેલું ભાઈની બેન જમે કે રમે. તો મસ્ત રોટલા કરી નાખ્યા છે બધા, ચારેય બહેનો છીએ, મમ્મી પણ રહ્યા છે તો ચારેય માટે. અને ચલો હવે કરી લઈએ અને બતાવું તમે આજનું મેનુ કે આજે શું બનાવ્યું છે જમવામાં. તો ચલો પહેલાં આ કરી લઈએ. તો ચાંદા મામા દેખાય છે મસ્ત.
એટલે એમ ન ખાતા હોય.
નજીક આવતો નિશાન.
પોચી પોચી પૂનમડી અગાસી રાંધ્યા ઓન, ભાઈની બેન રમી કે જમી?
ઓ ભાઈ, આ બેનું ચાલુ જ હોય હાલમાં.
હા, એ તો કહું હોતી પડશે, રેવા દ્યો ને.
પોચી પોચી પૂનમને અગાસીએ રાંધા અન, ભાઈની બેન રમે કે જમે?
જમે.
જમે.
આ બધું બીતા બીતા થયું.
આ તો નિશાન ખીચાણો તો એ કે જમે ને બદલે રમે કહી દેવું. હાલો હવે જીસરી દીદી કરી લે. અને આજનું મેનુ છે પાણીપુરી.
તો કે કાઢ.
આ ખાવાનું જ કામ કરે છે, પણ આમ બધા ભેગા થાય તો બધું બનાવે. રાધુ રાધુ સ્પેશિયલ આમાં છે સેફ. અને અહીંયા બીજા બધા માટે મસ્ત ઓરો ડુંગળી અને તો બિયા છે.
છે ચાલો. અહીંયા આવતો રે ભાઈ.
અને મમ્મી રોટલા બનાવી નાખ્યા. અને નિશાન તો હવે એટલી ભૂખ લાગી,
મારે ક્યાં
જમીન હવે તાપણું કરવા બેસી ગયા બધા. એ દ્વિજુ ધીમું કરતો, દ્વિજુ ધીમું કરતા, દ્વિજુ એ તો જોતી નથી. અને આ પાછા આવી ગયા મહેમાન. નિશિતા
ગયા ક્યાં હતા? અહીંયા જ હતા.
ક્યાં જ આખો દી તો નહોતી આવી ને.
મારે ભાઈ ઇમ્પોર્ટન્ટ કામ હોય ને, નોકરી કરી. ऐसे कौन करता है?
હાય, આ બધા વિજાપુરથી આવ્યા. બધા વિડીયો જોવે કે તું જોવે? જોવે? હા, મજામાં? હા, તું તો કરે હાય, તું તો કર દે હાય.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે હેપી મકર સંક્રાંતિ બધાને, happy uttarayan બધાને. આજે શું કહેવાય કે ખીહર આપણે ભાષામાં કહીએ તો, અને બધાને happy uttarayan. અને પહેલાં દર્શન કરી લઈએ, ચાલો.
મમ્મી જય શ્રી કૃષ્ણ. કેવું બાકી આજ ટાઈટ પવન બહુ છે. ઠંડુ તો
આ ભાઈ હીરવા અને મંતુએ કેવો જુગાર લગાડ્યો જો. બાકી એને શું કર્યું ખબર કે પતંગ હવાના પોરમાં ચગાવી દીધી દિનેશ કાકાઈ. હવે આખો દિવસ છે ને ચગી રહે ભાઈ. જો અહીં બાંધી દીધી એટલે આખો દિવસ ચગી રાખશે. જઈને થાય કે ચગાવવાનું મન છે એટલે અહીંયા આવી અને આ રીતે બસ જો કઈ ઉપાધિ વગરનું. અને ભાઈ બહુ સેટી છે હો. કેમ બાકી લાવ હું પણ આપણે પણ પતંગ ચગાવી લઈએ ભાઈ. જો બાકી કેવી મજા આવે, કઈ ઉપાધિ જ નહીં, આખો દી ચગાવી રાખો.
જો એક પતંગ અહીંયા છે,
ક્યાં હે? હા જો આ અમારે પાડોશની એક અહીં છે, રૂહીની છે, એટલે મજા આવે આમ.
એક પતંગ અહીંયા છે.
કાપી નાખું દોરો?
નહીં વા પાછળ ભેગા કરતા કરતા થાકી, ભેગા કરતા કરતા થાકી જાય.
કા હા હા કેવી મજા આવે હીરવા?
મજા આવે, મજા આવે.
હા જો બાકી હીરવાને.
પહેલી વાર ઉત્તરાયણ કરી રહ્યા
હા બાકી ક્યાં હોય તું?
જુનાગઢ.
બાકી મજા આવે કે જુનાગઢ તો બહુ?
ના રે ના,
કા જુનાગઢ તો બહુ નથી મજા આવતી?
નહીં. ઓલા વખતે ક્યાં આપણે પતંગ ચગાવી હતી?
હા હો જો બાકી કેમ બાકી બહુ ઊંચી ગઈ હો પણ.
ઊંચી જાય ને.
જો રે મંતુરો જીવા ઓલી વંડી હતી પાર્કિંગ ની બધા બુરે.
મેં બોલી હતી પણ આવી
હાલો અમારે આ જવાનું છે પતંગ ચગાવવા.
ક્યાં લોઈ જાવ જાવ.
આપણે આવી ગયા છે કુળદેવી, તો ચાલો કુળદેવી પેલા બધા દર્શન કરી લઈએ અને તમને પણ. તો ભાઈ હું આવી ગયો છું મેલે, અને જો ભાઈ મેલે અમારે હે ને એટલા બધા પતંગ ચગાવવા આવી ગયા. હવે આમાં શું થાય, ચગે કે નહીં હવે? વાહ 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 રે વાહ, લઈ જાઓ ઓલો વાહ બેઠો. અને આ ભાઈ બે કપસી ઓલી બાજુ નાખે. ભાઈ આજ પતંગ તો ચગાવવાની જ છે. હવે બીજી પતંગમાં કન્યા બાંધે ઈસુફભાઈ, અને એક જો એકમાં પૂછડું બાંધે. હે તને કહું જીયાંશ, તને ચગાવી કા?
હું ચકાવી જાય
હા હું કે કઈ?
ચકાવી. હા,
હા કઈ ચગાવી?
આટલી એવો ચકાવી દે.
આગળ ચગાવી?
હા,
તો હાલે ને તું ચગાવી ને તને નથી આવડતી?
ના આટે નો માટી
આવડે આવડે. કા બે અમારા કલાકારો ઉપર ગયા. હા, ચગાવીને તો રહે ગમે થાય.
મને જાવ, મને જાવ, મને.
હા, તારે જાવ ઓલા ચગાઈ છે કે નહીં?
હા,
આ ચીકસી નથી કે નહીં આવડે ને?
મને આવું.
તારે જાવ? હાલો હમણાં જાય, ચગાવી જાય ને પછી. હો, તને આવડે પણ?
ના.
તો કેમ જાવ?
આવે.
હા, આવડે?
હા.
હા ભાઈ છે વિપુલનો છોકરો. તું કોનો છોકરો છે?
ઈપુન.
હા, વિપુલનો.
ઈપુન. હા.
ક્યાં વિપુલ?
સીધા.
સોરી, ફોન જોઈ.
તમ તમ જાય. હા.
એ નામ શું છે?
ઈપુ.
વિપુલ.
ઈપુ ભાઈ.
હા, શું છે?
ઈપુ.
વિપુલ.
હા.
બાકી વિપુલ નો છોકરો. ચગાવી ને પતંગ ત્રણ ત્રણ કા એક હારી તો એક અહીં કન્યા બંધે, એક માં છે ને એક જો માં આવી ગયો ભાઈ મેદાનમાં. હવે ફાઇનલી આ લોકોની મહેનત થી છે ને પતંગ ચકી ગઈ. દીક્ષિત અને આ બે એના બે ચડ્યા હતા ઉપર. હા, અને જો ભાઈ ગઈ ઉપર હો. જોરી રેડી ના રોહી ચકી ગઈ ને? હા, વિપુલ ચાર બેઠે ઉપાડ લીધું બધું. એ દેખાય કે? હા, ઉપર જવાય જો, ઉપર તો છે. મારા મદલે પૂછડું જાવ ખાલી એનું પૂછડું. આની એવડું પૂછડું રાખ્યું. એ ભગવાન ભગવાન. જો ભાઈ ઓયલો છે ને ત્યાંથી આઈ સુધીનું તો ખાલી પૂછડું છે અમારા મદલાનું. જોઈ લે ઓય, આ દોરા કરતા પૂછડું ગઈ હો. વાહ મદલા વાહ. આ બે પતંગ ચકી ગઈ. હવે હે ને બે ને ઉપર જ રાખવાની છે, ખાલી બાંધી દેવાની છે એટલે ભેલી બા. ભાઈ કેટલે ગઈ? બહુ ઊંચી હોય ગઈ. હું ઉતારવી? કા બાપા ગયા હતા ગામમાં. આજે મકર સંક્રાંતિ હતી એટલે મિટિંગ હતી અને ત્યાં ગૌશાળાને મિટિંગમાં જો બાપાને આજે તો કે મારા દાદા એ પ્રમુખ છે ગૌશાળાના. મસ્ત બનાવ્યું પણ. શ્રી કૃષ્ણ ગૌ સેવા સમાજ, બામાવાડા તાલુકામાં માંગરોળ જિલ્લો.
પપ્પા એના દીકરા સામે હારી ગયા છે.
એ હું બધું લઈ આવ્યા, એક એક
આ ઓલવેઝ બાતતી જ રહે છે કોક કે ખાવાનું લ્યો, ખાવાનું લ્યો.
યાર, મેં વ્હાઈટ કા લીધા?
પપ્પા ભાઈ ન કહેવાય એનું લઈ આવે.
ભાઈ કઈ નથી લીધું.
બધાને એક એક વસ્તુ લેવાની તો જ ખાવાનું મળશે. મમ્મી રોટલા લઈને આવે છે.
અડધા રોટલા છે.
ફળિયામાં જમવા બેઠા બધા તડકામાં.
આપણે.
પપ્પા અહીંયા ખીસડો આપે બધાને શાકભાજીમાં, દર ફેલ આપે. આ મારું જબલું છે, આમાં શાકભાજી છે એટલું. એ રાધુનું જબલું છે આમાં. ઓલું દીસું તારું જબલું છે. ત્રણેયને આમાં આપી દે. હા મમ્મી, ત્રણ જબલા ભરી દીધા પપ્પાએ.
ખીચડો.
ખીસડો.
દુનિયાની સોટી પપ્પાનો ખીચડો હોય.
અને આજે છે ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ. તો પહેલાં તો બધાને happy Makar Sankranti Mayur Bansi family vlog તરફથી. ખબર નહીં હવે આ વ્લોગ છે એ આજે આવે, એકાદ દિવસ એડિટમાં આગળ પાછળ થાય, પણ હેપી મકર સંક્રાંતિ. અને બસ અમારા લોકોને પણ આજે છેલ્લો દિવસ છે, જવાનું છે ઘરે. એટલે આમ મૂડ જ નહોતું બનતું કે વિડીયો બનાવીએ કે કંઈ, આમ મજા નહોતી આવતી. પણ પછી અચાનક પ્લાન કર્યું કે ચલો અહીંયા જ બધા છીએ તો કંઈક પતંગ ચગાવીએ, દરિયે જઈએ. અહીંયા બાજુમાં જ અમારે દરિયો છે લોજનો, તો ત્યાં જઈએ. પાછળ બધું શાકભાજીને પપ્પા લઈ આવ્યા પડ્યું છે, તો જઈએ દરિયા અને પતંગ ચગાવીએ, થોડા ફોટા બોટા પાડીએ. તો આજ બધી મેમરી રહેવાની છે. બાકી તો એટલું આળસ થતું હતું આજે કાલે બધાને આમ નહીં, આમ તો આજે રાતે જ બધાને જવાનું છે. તો ચલો પહેલાં જઈએ. અને મયુર પણ આવ્યા છે બામણવાડાથી કે ચલો બધા હારે ફોટા પાડીએ. તો ચલો તમે જુઓ આગળનો વ્લોગ. મયુર પતંગ લઈને તમે નાના
ના, પતંગ ચગાવવાનું છે લોહીમાં.
એ તો લોહીમાં જ સગે, બાકી કઈ સગે એમ નહીં નથી.
નાસ્તો તો કરે પણ તું
હા, પણ કરાવી દે ને. હાલો, આપણો જ નાસ્તો છે, આપણા તરફથી જ છે ને દરિયે. ચાલો, પૈસા હું દઈ દઈશ, એમાં હું મૂંઝાણા.
લે
આ દ્રવ્યા, તારી બીના સંપલ.
એકચ્યુઅલીમાં
જાઓ.
અલે
હાલ નિશિતા,
આમાં મોટરમાં બે દીશું બોરિયો તો હાથમાંથી.
ચલ રાધુ, ચલો.
રાજુની હેરસ્ટાઈલ મસ્ત છે, દાંતિયો જોઈ લે.
એ મારું લેવો જ ભાઈ,
હાલો બેહો નહીં લાવ.
એમ પણ આમાં ના ફોન છે.
એ કૃપયા કરીને અટાણે કોઈ ન કરે.
આ એક તો મને હરમ આવે, તમે કે રેડું નો નાખતી નિશિતા.
હેડ તો ના.
અમારું કામ છે.
દ્વારકાધીશની
એલા તમે તો કોઈ હરમી ના ના બધાય.
બોલો વિલા બાપાની.
એ નિશિતા
કમ્ફર્ટેબલ બેહી ગયા, મારું કીક થઈ ગયું.
એવડી નિશિતા તો એવડી કોરામ બેઠી.
મારું આવ્યું તો કામ કરું, હું માનતી નથી.
બસ બસ બસ.
હમણાં થઈ જાય
એકાદી બ્રેક મારો એટલે રેડી. એ કાસુ કાસુ ક્યારે ખોલ નાખજો.
આ પણ હા,
તો આવે ને તો જગ્યા થઈ જાય એટલે
રોદો આવી છે ને તો અમુક ના નીકળી જાય બારીમાંથી, એટલી ભીડ છે આમાં.
You don't be comfortable.
એમ નહીં. હવે Nishita, Dwarka અમે 6 સીટની ગાડીમાં 11 જણા ગયા હતા.
પણ બોડીની સાઈઝ જોવી જોઈએ.
તો એ કેમ ગયા છે અમે?
એ બોડીની સાઈઝ હોય ને એ પ્રમાણે જોવું પડે. એમાં બધું ન હાલે, ક્વોન્ટિટી જોવી પડે, ક્વોલિટી જોવી પડે, ક્વોન્ટિટી ના જોવાની હોય.
એ તો ત્રણ જણાની જગ્યાએ તો બંસી દીદી રહી ગયા. હા.
ખમણ ઢોકળા હું ની સીતા.
I have no idea.
English તો તું રેવા જ દે, કોક દેતું હે તોય નહીં.
મયુરભાઈ જરાક ધીમે હો.
એ સમજો ઉડાડી.
જગ્યા થઈ ગઈ ને એટલે
હા, પણ તું આવું કરવા તું ન પૂછે કે રાજસ્થાન બહાર લાગે કે છે તું ગધેડી.
આમ નો લાગે તરણ.
એ તો દબાઈને બેહી ગયો હે.
રાજુ, ભાર લાગે છે દીદી?
ઓ દીદી.
અમે આવી ગયા છે લોજના દરિયે.
તોડે યાર.
એ કઈ બાજુ લઈ જાય દ્રવ્યા કેજે કઈ બાજુ જવાનું છે?
આઈને જવાનું ને.
મિતા આયા કેમ દરિયામાં?
હા, અહીં પતંગ ચગાવવા આવ્યા, ફોટા પાડવા આવ્યા.
તે જ જગ્યા યાર અમને.
આ બે હવે ટ્રાય કરે કે પતંગ ચગે કે નો ચગે. અને મસ્ત વાતાવરણ અને દરિયો અને બધા ફોટોગ્રાફી કરે અને મસ્ત આખું અહીંયા રેતીને છે જોરદાર. ચગશે કે? 1 2 3 ગો. ગઈ. લગભગ તો ચગવાની છે નહીં.
ઉપરથી તમને તક એમ જ હતી.
This is the
હા, સ્ટ્રગલ.
સલામી.
ચઈ ગઈ?
કેમ મકા ઢીલ મકા ઢીલ કેમ બાકી કેમ બાકી કેમ બાકી?
હેઠી આવી જાય કે ચગશે?
પણ તોય જઈ ગઈ તો ખરી ના. એને આવડવી જોઈએ હવે સામે વાળા.
મસ્ત પાણી છે. રેતી. ગો ગો. મયુર, તમને આવડે? તો મસ્ત એકદમ મેં આગળ કીધું એમ દરિયો છે અને આખું એકદમ જોરદાર વાતાવરણ છે. અને અહીંયા હવે પતંગ ચગે કે નહીં, કારણ કે બહુ પવન છે તો ઘુમરી ખાય ફરતી. મયુર, ઘુમરી ખાય કે ચગશે? તો પતંગ ઘુમરી ખાય ને આ બધા ફોટો પાડે. હવે જોઈએ ચગે કે નહીં. ચગે નહીં તો કંઈક ફોટો હારા આવી જાય તો.
ભાઈ તો હવે અમે બધા કરી લઈએ નાસ્તો અને ફોટો બધા પાડી.
મને ઈ નહીં તમારા હાથમાં હે.
રાજુ થાકી ગઈ કે?
માથું દુખાવે.
બધા એટલા ફોટો પાડ્યા ને કે આ બધા થાકી ગયા. દેશો થાકી ગઈ કે? તો બધા બહુ તો અહીં પાછા બેઠા આપણે.
ગરમી ગરમી.
ચાલો નાસ્તો ફટાફટ કરી લ્યો બધા. સીતા ભૂખ લાગી કે? હા, એ તો લાગે.
કુછ ભી ડાલો.
આ જો ફેન ફોલોઈંગ જો કેવી છે.
Fan following.
હાય હાય, આ નિરાતે નિરાતે.
Hi hi hi.
આ
એમ બાકી ખલ્લો પડ્યો.
મારા જીજાજીની આંખો જાણે ઘુવડની તે આંખો, જીજાજીની આંખો જાણે ઘુવડની તે આંખો,
મારા જીજાજીની આંખો જાણે ઘુવડની આંખો,
મારા જીજાજીનું પેટ જાણે ઇન્ડિયાનો ગેટ, મારા જીજાજીનું પેટ જાણે ઇન્ડિયાનો ગેટ, મારા જીજાજીના કાન જેવા કૂતરા,
પેટ જાણે ઇન્ડિયાનો ગેટ, મારા જીજાજીનું પેટ જાણે ઇન્ડિયાનો ગેટ, જીજાજીના કાન, મારા જીજાજીના કાન જાણે કૂતરાના કાન, મારા જીજાજીનું નાક,
જીજાજીના કાન જાણે કૂતરાના કાન, મારા જીજાજીના પગ જાણે જીરાફ ટૂંકા પડે,
મારા જીજાજીની ડોક જાણે જીરાફ ટૂંક્યા પડે, મારા જીજાજીની ડોક જાણે જીરાફ ટૂંકા પડે, મારા જીજાજીના દાંત જાણે હાથીના તે દાંત, મારા જીજાજીના હાથ જાણે હાથીના તે દાંત.
ટૂંકા પડે, મારા જીજાજીની ડોક જાણે જીરાફ ટૂંકા પડે, હાથીના દાંત જાણે હાથીના હે દાંત જાણે.
ये जिसम ये काली काली आंखें, ये बड़े बड़े दांत।
એ ગોરે ગોરે ગાલ.